જૂનાગઢથી સમાચાર સામે આવ્યા. SBI સિવાય તમામ બેંકોના કર્મચારી હડતાલ પર ઉતર્યા. મુખ્ય મુદ્દામાં બેંકમાં રિક્રુટમેન્ટ કરવામાં આવે, સાથે બેંક કર્મચારીઓને જૂની પેન્શન યોજના મુજબ પેન્શન મળે તેની માંગ કરાઈ. બેંકોનું ખાનગીકરણ થતું અટકાવવા માંગ કરાઈ. બેંકે આપેલ પેડ લોન રિકવર કરવા પણ માંગ કરવામાં આવી છે. દેશવાસીઓ પણ હડતાલને લઈને સહકાર સાથે રહ્યા છે અને બેંક યુનિયન સાથે આજે મજદૂર યુનિયન પણ જોડાયા છે હડતાલમાં.
સર્વે હિન્દવાસીઓને, ભારતવાસીઓને, અમારા કસ્ટમર્સને અને દરેક શ્રોતાજનોને સૌથી પહેલાં તો જય હિન્દ, જય ભારત. આજની અમારી વિશ્વવ્યાપી બેંક હડતાલમાં બીજા પણ ઘણા મજૂર યુનિયનો જોડાયેલા છે. મજદૂર વિરોધી જેટલા કાયદાઓ આવી રહ્યા છે એના વિરોધમાં આજની અમારી આ હડતાલ છે. બેન્કર તરીકે અમારા સૌથી મોટા આજની તારીખમાં બે મુદ્દા છે. એક તો જૂની પેન્શન સ્કીમ લાગુ કરો અને બીજો અમારો સૌથી મોટો મુદ્દો છે રિક્રુટમેન્ટ. રિક્રુટમેન્ટ ઓછી હોવાને લીધે આજે અમારા ઘણા કસ્ટમર્સ એવી કમ્પ્લેન કરે છે કે અહીંયા કસ્ટમર સર્વિસ નથી કે ત્યાં કસ્ટમર સર્વિસ નથી. પણ અમારે એ સૌને એટલું કહેવું છે કે બેંક આજની તારીખમાં માત્ર પૈસા લેવાનું અને માત્ર પૈસા દેવાનું એટલું જ કામ નથી કરતી. આજે બેંક પાસે અલગ અલગ પ્રકારની ઘણી બધી સ્કીમ છે અને એની પાછળ થતા ઓનલાઈન ઘણી બધી કાર્યવાહીઓ હોય છે. એક તો આખા દિવસનું રિપોર્ટિંગ એટલું હોય છે કે જેમાંથી એક બેન્કર ઊંચો જ નથી આવતો. આ કારણોસર ઘણી બધી વર્ક ઓનલાઈન થઈ ગયેલું હોવા છતાંય પણ, કમ્પ્યુટરાઇઝેશન આટલું હોવા છતાં પણ આજે કદાચ વર્કનો હજુ પણ લોડ એટલો છે, એમ કહીશ કે કદાચ એથી વધારે છે. કેમ? કેમ કે હવે દરેક વસ્તુ live દેખાય છે. શું થાય છે, શું નથી થતું ઉપરથી દેખાય છે, નીચે કસ્ટમર્સને દેખાય છે. એટલે આજની તારીખમાં કસ્ટમરની કમ્પ્લેન્ટ છે, ઓનલાઈન ફ્રોડ છે, આ બધું સોલ્વ કરવા માટે અમને સ્ટાફની જરૂર છે, અમને રિક્રુટમેન્ટની જરૂર છે. એટલે આજની અમારી આ વિશ્વવ્યાપી બેંક હડતાલના બે મહત્વના મુદ્દા બેન્કર તરફથી. એના સિવાય મજદૂર વિરોધી જે કાંઈ પણ કાયદાઓ જ્યારે જ્યારે પણ આવશે ત્યારે કોઈ પણ ભોગે અમે દરેક મજદૂરો આ હડતાલ ઉપર ચોક્કસ ઉતરશું. અને આ તો હજી અંગડાઈ છે, આગે ઓર લડાઈ છે. જય હિન્દ, જય ભારત. ને અમને સૌને આજે સમજવા માટે અને અમને સપોર્ટ કરવા માટે અમે અમારા દરેક કસ્ટમરને thank you કહીએ છીએ અને કદાચ કોઈને થોડી ઘણી તકલીફ પડી હોય તો એના માટે અમે માફી માગીએ છીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
આજ રોજ એટલે કે નવ જુલાઈના રોજ સમગ્ર ભારત દેશના બેન્કર મિત્રો તેમજ અન્ય સાથીદારો પણ સ્ટ્રાઇક પર છીએ. અમારી સ્ટ્રાઇકના મુખ્ય મુદ્દાઓ, જે રિક્રુટમેન્ટ નથી થતી બેંકમાં એ રિક્રુટમેન્ટ થાય, પછી તમામ સાથીદારોને જે પેન્શન નથી મળતું અત્યારે ન્યૂ પેન્શન સ્કીમના નામે નો પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવી છે તે ઓલ્ડ પેન્શન સ્કીમ મળે, સાથે સાથે જે બેંકોનું ખાનગીકરણ થઈ રહ્યું છે એને અટકાવવું, જે બેંકની બેડ લોન્સ છે એની રિકવરી કરવી, આવા તમામ મુદ્દાઓને લઈને બેંકના તમામ મિત્રો, તમામ સાથીદારો આજ રોજના સ્ટ્રાઇક પર ગયેલ છે. તેથી હું તમામ દેશવાસીઓને કહેવા માંગુ છું કે અમારી સાથે આ સ્ટ્રાઇક પર ઊભા રહો અને અમારો સાથ આપો.